રાજકોટ, જ્યાં રતનપર ગામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું, જેમાં સંકલન સમિતિએ ઓગણીસ એપ્રિલ સુધીમાં રૂપાલાની ટિકિટ રદ કરવાનું અલ્ટિમેટમ આપ્યું છે અને ઘોષણા કરવામાં આવી છે કે ઓગણીસ એપ્રિલના સાંજે ફોર્મ પાછું ખેંચવાનો સમય પૂરો થયે રૂપાલા ચૂંટણી લડતા હશે તો આ આંદોલન માત્ર તેમના વિરુદ્ધ નહીં પણ ભાજપ વિરુદ્ધ થશે અને આંદોલનની આગ વધુ ભભૂકીને તેની જ્વાળાઓ ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો સુધી તથા સમગ્ર દેશમાં ફેલાશે તેવી ચેતવણી ઉચ્ચારી. સાથે પાર્ટ ટુમાં શું કરવું એ સંકલન સમિતિ નક્કી કરશે તેની જાહેરાત કરવામાં આવી. ગઈકાલે રાજકોટના જેતપુરમાં આ સંમેલન યોજાયું હતું. ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા, લાખોની સંખ્યામાં સમાજના લોકો ભેગા થયા. શિસ્તતા સાથે ક્ષત્રિય સમાજના લોકોએ એક જ માંગ કરી છે, રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ઓગણીસ એપ્રિલ સુધીનો સમય આપ્યો છે, અલ્ટિમેટમ ઓગણીસ એપ્રિલ સુધીનું છે. જો પૂરું ના થાય તો તેઓ પાર્ટ ટુ માટે પણ તૈયાર છે.